હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો કે આજે અમારે વાટવાનો છે અજમો, એટલે જો વહેલી સવારે મજૂર આપવાનો, એટલે મજૂર તો રિક્ષા લઈને જાહે, રિક્ષા કરીએ સ્પેશિયલ. વળતી વખત આપણે ટ્રેક્ટરમાં લાવીશું. તો આજ તો અજમો કટિંગ કરવાનો. તો લેવા વહેલી સવારે જો એક તો ભેંસો દોવાનું કામકાજ ચાલુ. જો ભેંસો દોવાઈ જાય એટલે બહાર બધીને ચાર બાર નાખી અને પછી જે આપણો અજમો વાટવા. આ મોજો આવી લ્યા કુરકલ્યો મારો બેટા મોય આવું. રૈયાન દોઈ કાઢો પેલા. આવ દૂધ હેડો. અમાર ભાઈલું ઘર થાય નવું. કચરા પેટી વાળો. હા, તો જો મજૂરો માટે પડીકો રોટલા કીધા તે ના પાડતા હતા, ઇન્કમ મમરા લાવજો. એ કીધું ચીખા લાવ, મોળા કોઈ મોળા મમરા લાવજો. તે જો આ મમરા લાય મોળા, રોટલા આમ નહીં ભાવતા કોઈ. હળો ચા પીવા વહેલી સવારે. જો ચા, વઘારેલી રોટલી અને રોટલી. હળો ઝડપી ચા પીને જઈએ ખેતરમાં.
કોનાથી જેવડું મોટું બટાકું જોઈએ.
એટલે આપણે શાકભાજી લેવાની લઈ લો.
એ બાટ મેલીને ચીનો મેરે કર દો.
ના ના, હું હાલો 25 રૂપિયા સીધા, તું કઈ ચિંતા કરું?
ચીના મેળે કરો જો કે કેવો મેળે લાવો.
લે તને થઈ ગયો, લે જોઈ લે. અરે બુન જો ને કોઈ મુખું મુખ.
હા હા, આ હોગેડ્યો કાઢીએ હું હારીએ.
હળગો છે.
હરગો.
હળગો છે, લાયા છે.
દસીબા હરગવો લઈ લ્યો.
ખાવાનો છે.
હે જો ના તામ તો તોફેર શાકભાજીઓ ને.
હા, હળગો છે, દુખાવો મટી જાય.
હનો દુખાવો મટો. જો જો
કેરીઓમાં તમારે
જો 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 મારે જવું મોડું.
જો વા મટી જાય, ગયરો હોય જવન થઈ જાય.
એવું હે?
ગયરો હોય જવન થઈ જાય.
ના હોય.
તાણ હળગો ખાય ને તો ગયરો હોય જવન થાય અને હેરતો થઈ જાય ફટાફટ.
એ એ હરગવો ખાવાથી ભયેલું કે.
આ હળગો ખાવા. તું બોલતો કે હું ખાવાથી હળગો તે ખાવા.
પૈસા વર્તા બટાકા લઈને.
લે હણો. એ આ લારી આગી કરજે.
તમે બટાકા લઈને.
ના ના, ટ્રેક્ટર ચોકર હે દાડું લારી હન. થોડી આગી ચીકુ તો મોડા લઉં હમણાં થોડી વાર રહી. તું લારી આગી કર હેડ ભાઈ ઘડીક. એ આમાં ટ્રેક્ટર રાખવું.
હા, હું હેડું, હાલ જ હેડું.
હા, ચીકુ હારો લાવી હો પણ.
મસ્ત છે.
મસ્ત ચીકુ લાવી, સુપર ચીકુ. જે કેરી જેવી હે. આ કેરી તો હારી. શું ભાવ?
એક કોનથી કે તમારે 20 ભરી લેવા.
હા, એ 130 બાપ, આવો ર નહીં પાવ. ના, આવો ર નહીં ખાવ, રવા દે ને તું. મને શેતમ જવા દે ને અજમો વાટવા. 20 પર કે 30 પર? લે ઉતરો હળો. જોગણીઓમાં નોમ લઈને વાટજો એટલે ઝડપથી થઈ જાય તાર. જો ગાયો આવી પાછળ. હા, તન હું નીકળું. જો પાછળ ગાયો આવી જાય. તો આમાં આપણે આવી ગયા ખેતરે. જો મજૂર વાટી રહ્યા, આમ ચા પાણી કરાવી દઈએ. બે પાડીઓ પટ્યો હંગણો ને ત્રણ પાડીઓ.
આવો તો રખાય હું કઈ જો.
ચમ 107 જણો કહેતો તને?
તે તમારે પેલી તમારે બુની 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 શું કહેવાય તમારે તો જરૂર.
ઓવા.
એ જરૂરમાં તમારે ચોક જતો રહે હવનમાં.
ચોકન જતો રહ્યો?
એ બુના તાન હવનમાં જો.
બોલો હળો. અને આ હવન નતો આર્યો શેતનનો?
પણ હેડતા જો અમે એવું કરીએ, હેડતા કે હું હવનમાં જઉં બુન કે રણજીતભાઈ કહેજે મારે ઊંધીએ.
જે આ રણજીતભાઈ ના આર્યો હવન હતો ને.
રિક્ષા ઊભી રાખીને એને બોલાવે છે કે શું અત્યારે અત્યારે કે મારે હવનમાં જવું બકા.
હા, અરે રણજીતભાઈ ના આર્યો હવન હતો ને કીએ ઓમાં બે હવન તું આરે હવનમાં, અજમાના હવનમાં.
માના હવનમાં બેહું તો પણ એમ જતો રહે, શું કરીએ તાન? હેડતા જતો રાતે ના પાડી તો કોકને લાવત અત્યારે ના પાડી.
પણ તમે કપરો તો હો ભીખી હો.
શું કપરો શું કરીએ?
તાણ.
એટલે શું કહીએ અમે ભાઈ, અમારે રાતે ના નહીં પાડી ભાઈ ઈવોને. રાતે ના પાડી તો અમે ના લાવત કોકનું.
કે માં આમાં આટલું પટાવાનું હન.
આ કીધું તું મેં તમે પૂછજો કીધું તો માં તઈ બફોર જજો કે ના અમુક 11 વાગે ભાઈ મોકલી દે.
તમે ચિયો મફત ને દ્યો રૂપિયા 3000 રૂપિયા આલ્યા. તાણ ફરક પડ્યો પણ રૂપિયા 3000 રૂપિયા મેં આલ્યા નેદવાના.
2 લાખ.
એ નહીં, હું તમને એમ કહું કે તમને પેટમાં પીડ આવતી હોય ને <laughs> તો ઓકડી આવતી હોય, પીડ આવતી હોય તો માર થ્રેસરથી આપણે લેવા આવે ને જે વખત, એ વખત મુઠ્ઠી મુઠ્ઠી આલો તે તમને એવું લાગે કે ગેસ થયો, પેટમાં ભરાવો થયો, એટલે ચપટી ચપટી ખાઈ જવાનું. ના, આ તો નહીં, આ તો ઘેર થયો હોય તો ગેસ થઈ ગયો હોય ને. પૂરીઓ કરવા, વળો કરવા, હુવાળીઓ કરવા.
કેટલી જાતનું વરણ હુવાડીઓ પૂરીઓ.
પણ ચમ પૂરીઓ જુદી હોય ને હુવાળીઓ જુદી હોય?
ભનકી હુવાડીઓ મોટી મોટી.
હુવાળીઓ એટલે હું ખબર જ તમને? વળો કરીએ રે હુવાળીઓ. તા હું વળો ને હુવાળીઓ બધું એક જ આવે. વળી હુવાળીઓ જેવી આવે એવું હે? તો તમારે બધું ઊંધું હો. બીકી તારા હે ને હુવાળીઓ કોઈ કે છે નહીં? અમુ વદન નો હોજી કહું કે આ હુવાળીઓ ને પૂરીઓ જ કરે છે આખો દાડો. હા, તરત લાગ્યો ને તો પોણીએ રૂપાળું લાવ્યો જો બોરીથી ભરીને. ઓવા બોનનું અસલ ગંગવો નહીં લાવ્યો હો ભાઈ, બોનનું રૂપાળું પોણી લાવ્યો. આમ તમે પી પી કરશો. ચમ એવું હો? તમે ગરબા ગાવા આયા તો? એટલે અમે
વિડીયો ઉતારવા ના આવાય?
તમે આયા તો પણ હું શું થયું એ દાડા અમે જતા રહ્યા રમેણમાં.
જોતી હતી કે આ રંજીત કાકો વિડીયો ઉતારવા આયા નહીં ગરબા.
એટલે અમે જ્યાં તા રમેણમાં જ્યાં તા ભાઈ એ દાડા.
અમે કીધું આયા હોય તો વિડીયો.
ઓ પણ મારા એ દાડા જવાન થયું રમેણમાં.
પણ વીરમાભાઈ ઉતાર્યો છે ને વિડીયો?
ના, અને ઉતારે મને ખબર નહીં.
ઉતારતા હતા નતા ઉતારતા?
ઉતારતા છી.
પણ તમારે મોય ના મેકલું મેકલું. અમે તો
અમારું હું એક દાડો ભજન હોય ને એક દાડો રમેણી હોય ને બધું જવાનું હોય તો ફેર ક્યાંય જવાનું. ભુવા હોય તો ભુવામાં જવાનું, રમેણમાં જવાનું અને ભજનોમાં જવાનું, દરેકમાં જવાનું.
બધું રાખું.
જો તે બધામાં ભગવાનનું નામ જ છે કે કોઈ જુદું નહીં. હા, કોઈ ખોટું ના લાગે.
ખોટું ના લાગે.
આપણે ભગવાનનું નામ લેવું હોય વધનું રાતે ઊંઘવામાં સમય વ્યર્થ કરીએ એના કરતાં ભગવાનના નામમાં જાય કે એટલો.
અને ખેતરમાં જવાનું.
તાન.
માતાજીનું.
હા.
બધું કરવાનું.
તાનું બધું કરવાનું આપણે. લેડો બની બુન, યાદરો લઈ જવો. હું આ હવા લેવા આવીએ. કેવડો કીધું તો, ગોઠિયા કીધા તા, ચવાણું કીધું તું. કીધું તમારે જે લાવવું હોય કહો ભાઈ. રોટલી લાવવી હોય તો મરસું.
મરસું નહીં બોલે.
મરસું કીધું તો. હા, તેમાં આવું.
ચટણી લાવી હતી કે?
હા?
કેરીની ચટણી.
હા રે, કાલ કેરીની ચટણી લાવું.
મમરા લાવ, મોરા તે મુકો મોરા.
મરસું.
કેરી ચટણી બધી કીધું નહીં, જુઠ્ઠું બોલાવા.
એમની પાછા કેરીઓ ક્યાંથી લાવશે?
કેરીઓ તો આવું કંઈક સંદાળી લાવે અત્યારોમાં.
અમાર ઘેર પડી.
સાચી વાત છે. આમ ઘઉં બહુ વાટી દો ના હોય.
પટી ગયું.
વાઢીને તો એંડા ઉતાર્યો ને હવે અજમા આયા.
એવું?
રાત કેવા રમેમાં જ્યાં હતા? રંજીતભાઈ ગરબા દાડા.
હા.
ગરબા દાડા ચોકડ રમેમાં
વિડીયો ઉતારવા નતા આયા.
ગરબન દાવા હું ગયો તો બહાર.
એ બધા બનીમાં.
તોરણિયાપુરા.
હું જ્યાં પીવું.
થોડું અડધું ભરશે.
રમેણમાં જવું પડે કે ભાઈ?
તૈરણ ઉતાર ઉતાર કરો એટલે વધારે.
મને ચા ચેવો?
મસ્ત.
એવું?
તાન.
આદુ નાખેલો?
આદુ નાખેલો રાશે.
ચા તો સારો લાયા પણ પોણી ગંગવાન લાયા.
નહીં લાયા.
એવું?
પાણી ગંગવાન લાવવાનું હતું.
ગંગવાન પોણી આવતું નહીં હમણાં એટલે.
આ તો આવી ગઈ.
હા, અમારા ગામમાં નહીં આવ, અમારે નહીં આવતું મેલ્લામાં.
અમાર તો મેલ્લામાં આવે પણ હમણાં બંધ.
અમારે તો બોરનું મોમો સોળો.
એ મોમો કોણ?
જીઓ તમારો દેશના જીઓ તમારો મલક કહેવાય. મારી આશા આશા ઓઢણ ઓઢનારી મારી કપાળની ઓટીલડી આવો.
હમ?
હેલો સીધું વળી. હાલું.
કેરી ન ખાવા જેવી વસ્તુ.
તારે કઈ રસ લાવાય?
હા.
બપોરે ખવાય.
ના કહું નાસ્તો બીજો લાવું સારું એમ કે કઈ રસ.
અલી ઉનાળાનું હોય.
હું તો બીજું મંગાવ્યું સારું તો કોક.
કાકા ઉનાળામાં કેરીનો રસ જ ના હોય.
બપોરે હોય, બપોરે.
કેરી ન હોય, મઠો હોય.
એ મઠો લાવ.
પણ તને શરદી થઈ જાય, વદન ચિયા દવાખાને લઈ જાય મઠો ખાઈને.
આપણા વિસનગરમાં લોટ દવાખાનો.
બે ને પ્લીઝ.
હમ.
દુકાન બેને પાયા ખબર રાખ્યા.
હું કેટલો બેહું તાન પાડિયામ તો મને ખબર.
ફરીમાં પાડી આમ.
એ તો ઘેડા ઘેડા હનુમાન દાદા, એ પેલો શ્રીફળ ચોટી જોઈ નાઈ આમ ઉપર નાખવાનું. એ ઘેડા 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 કે વેડા એવું કોક નામ. એટલે અમે અમારું પાળિયું પટાઈ દીધું. અને ઓ ઘેડા હનુમાન હો, વાત તમારી સાચી, અમારી બૂન. સાચું કરજો ને સારું કરજો. હા, વાત સાચી છે, મને તો કેળ્યો રહી જઈ. ગેડા ગેલા નહીં. ઓ સાચી વાત, મને એને ગોળેમ કેળ્યો પકડો અહીં.
એ નરા બેટ જોઈને આયા ને, એક પાસો મોય બધી ઓયડી હોય, રૂમો રૂમો રૂમોમાં બધા ફરવાનું, આ રૂમમાં દાનો, આમ દાનો, આમ દાનો, પણ કેવું મોય અસલ જાતનું. પહેલા જૂના જમાનાનું બધું બતાવેલું. અને પછી અહીંથી ખાઈને ઉપર્યો ને જોઈને તે રાતી.
પાછા પાછા ભય ના પડે, ન તો કેમેરે તો એને થવું છે તારો. હું એના વગર ઊભો રોય.
નવો ફોન લાવી દેવાનો.
ના, નવા તો કેટલા લાય લાય કરવાના પણ.
કેટલા પેસેન્જર હતો અમારે?
હા.
એ તો જેટલી સીટો હોય ને એટલો પેસેન્જર હોય.
ફાઇન પેસેન્જર હોય લક્ઝરીમાં.
આ તો પેલી આ પણ અલ્પાભાઈ.
મિની લક્ઝરી હતી.
આ અલ્પાન રહી ને મોઘાભાઈ ના.
એ મિની.
એ ઈમાં તાન.
એમાં તો માપનો 20-25 હોય.
હા, એટલો પણ મજા આવી ગઈ, એવી ગાડી હેડા ને એરી મારી ઓછી.
એ અને મો જતમાં ઉડન ગાયન વાગતું છે એ.
આ રંજીતભાઈ, આપણો અમે જતા ને મુના કે તમે કે હું ઈમાં હતો, પણ તમે નતા ઈમાં તો યા.
હું નહીં હોય.
લવજી માસ્તર ને
હા, એટલે હું નહીં હોય એમાં.
દલોભાને બધા કેવા ગોય અને લવજી માસ્તર તો લોબાસ કરી કરીને ગોય. એમાં એ વર્ષમાં એ લગજાઈમાં શંભાઈ ને હતો દવાળા વાળો.
જબ્બર વાટું બનીમાં.
તાણ.
જોન વાર.
એ લેડો પટી ગયું.
દેવભા કહેતા હતી હું એકલો.
હું એકલો.
હું એકલો દેવભા કહેતા હતી. અમે ક્યાં જોઈ ગયા ફોનમાં જોઈ.
જો આજ પોચ હતો ને, કાલ 100 કરો એટલે આપણે કમ્પ્લીટ વટાઈ જાય આજનું, બરોબર? શું કેવું? અને હવામાં 7 વાગે રિસ્કા આવે ને, રિસ્કા કી રિસ્કા, રિક્ષા નહીં, રિસ્કા. એ રિસ્કામાં તમારે બેસી જવાનું.
સાચી રંજીતભાઈ કઈ ના વાટવા દઈ દઈને આ ચાર દાડા તો અમે વીરમા પાણી લાગટ ગયો.
પછી બળી જાઓ.
આટલું થાય, બેસી જાઓ અહીંથી થઈ તાર કશું આ નેચા હું હવનો ઓગળો મેલો, આ એ ઓગળું રી.
ઓગળો મિલજે મેની આ હાદો ના મિલતા નક.
આ બની ઓગળો એટલે હું શું કહેવાય ઓગળો?
શેટર ને જર્સીઓ ને
બુસ્કોટ.
બિસ્કોટ એ બધો મેલી દો, પથરી દો.
હમણાં આ શર્ટ ને બટ ને પહેલા તો ઓગળો જ કહેતા ને.
પેલા તો શર્ટ, હવે પેલા ઓપન કહેતા.
ઓપન શર્ટ હતા બોબી બર. અને આ કેટલો ચા પડી રહ્યા. અરે, આ પૈસા કોણ હાલશે?
તમે.
જોજો.
તમે ઘેરથી લાયા હો ને.
હું તો ઘેરથી લાવ્યો, પણ તમે પીધો ના, કેટલો બધો ચા પડી રહ્યો. કાલ તો થોડો જ લાવજો.
થોડો કાલ ઘરે કરજો.
હા, કાલ તો પેપ્સી કોલા લાવું.
એવું લાવજો.
તમે તાર જેમ ફરીને બેહવું એમ બેસી જાઓ. જો આટલું વાઢ્યું, આટલું થયું કરો. અને અમે આ સંઘ હેડ્યો કાશી. જો કાશીમાં કડવત મેલાવાની. અને હું આ ટ્રેક્ટરને થોડું પાણી પી દઉં ઉનાળાનું, ગરમીનું. શી પૈણી તે સારું તું શું હતો? લે બે તો કહી દઉં ની ઉભો રહ્યો હતી. કોઈ ચેમ નહીં બે એક તો? હા, હજી તો છોકરો જેન જણો. હા, બની ચેમ આવું કર્યું વેળા થયાનું? જો આ સંઘ હેડ્યો. જો આ લશ્કર બધું ઉપડ્યું. અલ્યા, રણજીતભાઈ ની તો ઝોન છે 20 વર્ષ થયો. રણજીતભાઈ ની ઝોન છે તો 25 વર્ષ થયો. આમ કહી દો ને, ઝોન હેડાડજો. ના.